નમસ્કાર મિત્રો, તો નવી ભરતીની જાહેરાત આવી ગઈ છે. મિત્રો, ખાસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. આ વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે, લાયકાત, કોણ કોણ આમાં ફોર્મ ભરી શકશે અને કુલ કેટલી જગ્યા છે, પરીક્ષા ફી શું રહેશે, બધી જ માહિતી તમને મિત્રો આ વિડીયોમાં મળી રહેશે. તો ખાસ મિત્રો, છેલ્લે સુધી આ વીડિયો જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ખાસ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે અને પગાર પણ ખૂબ જ સારો છે. અને ક્યાં સુધી ફોર્મ ભરાવાના છે અને ફોર્મ ભરાવાની શરૂઆત મિત્રો ખાસ તમને જણાવી દઈએ કે શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ જાહેરાત ક્રમાંક 253 કઈ ભરતી મિત્રો બહાર પાડવામાં આવી છે? તો મિત્રો ખાસ મિત્રો જુનિયર નિરીક્ષક વર્ગ 3ની આ ભરતી બહાર પાડવામાં આવી છે. ખાસ મિત્રો, જુનિયર નિરીક્ષક વર્ગ 3ની જગ્યા બહાર પાડવામાં આવી છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. અને મિત્રો, તમે આ ફોર્મ જો તમારે ભરવું હોય તો ઓજસની વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. અને મિત્રો, ખાસ ઓનલાઈન ફોર્મ 5/2 5/12/2024થી 19/12/2024 સુધી તમારા મિત્રો ઓજસની વેબસાઇટ ઉપર તમારા ફોર્મ ઓનલાઈન શરૂ રહેશે. તો ખાસ આ બધી જ માહિતી તમને આપણે જણાવી દીધી. અને આ પરીક્ષા પદ્ધતિ મિત્રો તમારી કેવી રહેશે? તો મિત્રો, MCQ લેવલની તમારી પરીક્ષા પદ્ધતિ રહેશે, એટલે કે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા મુજબ તમારું મિત્રો મેરિટ બનશે. અને હવે તમને જણાવીએ કે કેટલી જગ્યા બહાર પાડવામાં આવી છે. તો જણાવી દઈએ મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને એવું હોય કે કેટલી જગ્યા બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, ખાસ જુનિયર નિરીક્ષકની જગ્યા મિત્રો વર્ગ 3 કુલ જગ્યા 60 બહાર પાડવામાં આવી છે. મિત્રો, ખૂબ જ સારી જગ્યા કહેવાય, કારણ કે જુનિયર નિરીક્ષક વર્ગ 3ની 60 જગ્યા મિત્રો બહાર પાડવામાં આવી છે. જેમાં મિત્રો આપણે કક્ષાવાર જગ્યાઓ જોઈએ તો બિન અનામત વર્ગમાં 35 જગ્યા છે, જ્યારે આર્થિક રીતે નબળા વર્ગમાં 6 જગ્યા છે, જ્યારે અનુસૂચિત જાતિમાં 6 જગ્યા છે, અનુસૂચિત જનજાતિમાં 8 જગ્યા છે અને સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, તો મિત્રો 50 સામાજિક શૈક્ષણિક એટલે કે ઓબીસીની પણ 5 જગ્યા બહાર પાડવામાં આવેલી છે. અને મહિલાઓની મિત્રો કેટલી જગ્યા છે? તો બિન અનામતમાં 11, આર્થિક રીતે નબળા 1, અનુસૂચિત જાતિ 1, અનુસૂચિત જનજાતિ 2 અને સામાજિક રીતે પછાત વર્ગની 1 જગ્યા બહાર પાડવામાં આવેલી છે. અને શારીરિક એટલે કે દિવ્યાંગની 3 અને માજી સૈનિકની 6 જગ્યા બહાર પાડવામાં આવેલી છે. આમ મળીને મિત્રો તમારી કુલ જગ્યા 60 થશે. ખાસ ખૂબ જ સારી ભરતી કહેવાય મિત્રો. જે પણ વિદ્યાર્થી મિત્રોને જુનિયર નિરીક્ષકની તૈયારી કરવી હોય એમના માટે ખૂબ જ સુવર્ણ તક કહેવાય. તો મિત્રો, હવે જોઈએ કે આપણે જો આ જુનિયર નિરીક્ષકનું તમારે ફોર્મ ભરવું હોય તો તમારી પરીક્ષા ફી કેટલી રહેશે અને કોણ કોણ આમાં ફોર્મ ભરી શકશે. તો મિત્રો, પહેલાં આપણે એના પ્રથમ એ પહેલાં આપણે જોઈ લઈએ પગાર ધોરણ શું રહેશે. મિત્રો, ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોની પહેલાં જાણવાની તક એવી હોય કે પગાર શું રહેશે. તો મિત્રો, પગાર ખૂબ જ સારો છે, 40,000, ખાસ 40,800, ખૂબ જ સારો પગાર છે. 40,800 તમારો પગાર રહેશે. પગાર ધોરણ મિત્રો ખૂબ જ સારી બાબત છે કે પગાર તમારો 40,800 રહેશે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને આ જણાવી દઈએ કે જુનિયર ખાતું કયું મળશે મિત્રો, ખાસ ખાતા એટલે કે વડાની કચેરીનું નામ શું રહેશે? તો મિત્રો, નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક ગ્રાહક સુરક્ષાની કચેરી, ગાંધીનગર. ખાસ જુનિયર નિરીક્ષકની આ ભરતી છે, વર્ગ 3ની છે, 5 વર્ષ માટે મિત્રો 40,800 તમારો પગાર રહેશે. ખૂબ જ સારી ભરતી છે મિત્રો. ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોને આ પરીક્ષાની તૈયારી કરવી હોય તો મિત્રો, ખાસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, કારણ કે પગાર ધોરણ ખૂબ જ સારું છે. તો મિત્રો, હવે આમાં તમે ફોર્મ કોણ કોણ ભરી શકશે, કારણ કે બધા જ ફોર્મ આમાં ભરી શકશે નહીં. તો મિત્રો, એ પણ જોઈ લઈએ. પગાર ધોરણ જોઈ લીધું અને હવે આપણે વય મર્યાદા અને શૈક્ષણિક લાયકાત તમારી શું રહેશે, જે પણ આ ભરતીને લગતી તમારી શૈક્ષણિક લાયકાત હશે એ જ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકશે. તો પહેલાં સૌપ્રથમ જોઈએ તો મિત્રો, વય મર્યાદા તમારી મિત્રો 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ મિત્રો ખાસ. અને તમને જણાવી દઈએ કે છૂટછાટ મળવાપાત્ર રહેશે. અને હવે જોઈએ કે મિત્રો કોણ કોણ આમાં ફોર્મ ભરી શકશે, એટલે કે શૈક્ષણિક લાયકાત તમારી શું રહેશે. તો શૈક્ષણિક લાયકાતમાં મિત્રો કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારના હેઠળ સ્થાપેલી યુનિવર્સિટીઓ અથવા તો યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956ની કલમ 3 હેઠળ, એટલે કે મિત્રો યુનિવર્સિટીમાંથી મેળવેલ મુખ્ય વિષય તરીકે ભૌતિક વિજ્ઞાન સાથે વિજ્ઞાનની દ્વિતીય વર્ગની પદવી ધરાવતા હોવા જોઈએ. અથવા મિત્રો આ તમારી લાયકાત ના હોય તો મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિક્સની એન્જિનિયરિંગની પદવી મિત્રો હોવી જોઈએ. આ મિત્રો એક બાબત થઈ. અથવા આ બધું કંઈ નહીં તો મિત્રો અથવામાં તમારે બીજું ઓપ્શન આપવામાં આવેલું છે કે ટેકનિકલ પરીક્ષા બોર્ડ અથવા કોઈ પણ કેન્દ્ર અથવા રાજ્ય કાયદા હેઠળ સ્થાપેલી યુનિવર્સિટીઓ અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956ની 3 કલમ. તો મિત્રો, યુનિવર્સિટીમાંથી એટલે કે મિકેનિકલ હોવું જોઈએ, ઇલેક્ટ્રિકલ હોવું જોઈએ, ઇલેક્ટ્રોનિક્સમાં દ્વિતીય પદ્ધતિ એટલે કે દ્વિતીય વર્ગ ડિપ્લોમા ધરાવતા હોવા જોઈએ અને જે તે સંબંધિત ઔદ્યોગિક ક્ષેત્રનો ડિપ્લોમા ધરાવતો હોય તેવા ક્ષેત્રના વર્કશોપનો આશરે 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, આ અથવામાં આપેલું છે, ખાસ જણાવજો. જે ઉપર જો તમે લાયકાત ધરાવતા હોય તો મિત્રો ફોર્મ ભરી શકો, પરંતુ એ કોઈ પણ લાયકાત નથી તો તમારી પાસે આ લાયકાત હોય તો પણ તમે ફોર્મ ભરી શકો છો મિત્રો. તો ખાસ આ એક બાબત તમને જણાવી દીધું અને હિન્દી અને કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ. અને હવે એક ખાસ અગત્યની બાબત મિત્રો, પરીક્ષા ફી કેટલી રહેશે? તો મિત્રો, જે બિન અનામતમાં આવે છે એમને મિત્રો 500 રૂપિયા ભરવાની થશે પરીક્ષા ફી, અને જે અનામતમાં આવે છે અનામત વર્ગમાં એમને મિત્રો 400 રૂપિયા ભરવાની થશે પરીક્ષા ફી. ખાસ જે બિન અનામતમાં આવે છે એમને 500, અનામતમાં આવે છે એમને 400 રૂપિયા પરીક્ષા ફી રહેશે. અને મિત્રો, હવે આપણો નેક્સ્ટ વીડિયો તમને આનો સિલેબસ શું રહેશે બધી જ માહિતી તમને મિત્રો આ બીજો જે વીડિયો મૂકવામાં આવશે આપણે તેમાં મિત્રો તમને બધી જ જાણકારી મળી રહેશે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો મિકેનિકલ ઇલેક્ટ્રિકલ કરેલા વિદ્યાર્થી મિત્રો હશે અને એમના માટે આ સુવર્ણ તક કહેવાય, કારણ કે 60 જગ્યા બહાર પાડવામાં આવી છે અને પગાર પણ ખૂબ જ સારો કહેવાય, 40,800. તો મિત્રો, હવે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો જય હિન્દ મિત્રો.